D N T V, a leading local news channel of Vadodara.
જેતપુર પોરબંદર નેશનલ હાઇવે ઉપર એક ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માતમાં દંપતી પૈકી મહિલાનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. જેતપુર પોરબંદર નેશનલ હાઈવે પરથી એક વૃદ્ધ દંપતી બાઇક ઉપર જલારામ વીરપુરથી ગુંદાળા તરફ જઈ રહ્યા હતા. તે જ સમયે હાઈવે પરથી પસાર થતા ટ્રક ચાલકે બાઇક સવાર વૃદ્ધ દંપતીની બાઇકને ટક્કર મારી હતી, જેમાં વૃદ્ધ દંપતી ચાલુ બાઇક ઉપરથી ફંગોળાઈ ગયા હતા, જેમાં શારદાબેન વલ્લભભાઈ રૂપપરાનું કમકમાટીભર્યું મોત થયું હતું. ટ્રક ચાલક અકસ્માત સર્જીને નાસી છૂટ્યો હતો. જેતપુર ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.